તમારું કામ છે.
એ આ આવી.
જો એ મારા પાસે છે ને સીધા જ હાલે, કોઈ દી મને કોઈ દી તુકાર ઉકાર બોલાવ્યો નહીં.
તો તમે મોટા હે ને હું એને ફઈ, એને ખબર પડી ગઈ કે આ અહીંયા રોકાવાની છે, એમાં કઈ બાકી ન. હમણાં જોજો, આ ઈ આખે આખી થઈ ગઈ ઓલા રગલા.
ભાઈ એ તો હવે એ એકાબીજાનો પ્રેમ હતો ને આ બધું થયું, બરાબર.
એ આવો આવો હરીભાઈ, લ્યો પાણી.
હા એ
ક્યાં ગયો રગલો?
એ રઘલો તો ક્યાં દાદી ને વયો ગયો, મને નથી કઈને ગયો.
મારી વાત સાંભળ રૂપલી, એટલી રાડ્યું ન નખાય. આપણે ફઈ છે, ફઈનું થોડુંક કયું કરાય અને આ રગલો આવીએ ને તો આપણે બધા માની લે, બરોબર?
પણ આવે તો થાય ને હવે, હું એ રાહ જોઉં.
આ ગ્લાસ મૂકી આવો, પછી નિરાંતે બેહો, બરોબર? બધાયનું કયું કરવાનું હોય, મોટાનું માનવાનું હોય. આપણે નાના હોય મોટા હોય તો ગમે સરખા હોય ને, એનું કયું કરવું પડે. કે ઠામ વીસી ઠામડા વીસી નાખવાના, હંદવાર કે તો હંદવાર કાઢી નાખવાના, પોતા કે તો પોતા કરી લેવાના, સમજી ગયા?
એ આટલા ઠામ ધોયા મેં, આ એકલીએ ધોયા, એમેય ના કીધું કે લાવ વિસરાવું.
બધું પોતા હંજવારી આપણે વિચારીને મનમાં છે ને આપણે પ્રેમથી કામ કરો. ઘરમાં હાલવું જોઈએ. કોઈ મોટું માણસ કહે એનું કયું કરવું પડે. અટાણ જો કયું કયું ન કરે ને તો આપણે ત્યાં આગળ ન આવીએ, સમજી ગયા?
એ રોગે રોગા રૂઆબો જમાવે, કઈ કામના દેખવા તો દેતા નથી. હું એકલી એકલી કૂચા ખાંડતી હોય આખો દી.
હા સીબડી, સાચું છે એ કે ખુશા ખાઈ દો છો.
હું શું કે એ આખો દી આ જો મારો પગનો દુખાવો થઈ ગયો, કામ કરી કરીને અહીંયા આવીને તો જ પગ દુખે મારો. બા ઘરે કઈ નથી થતો. કેમ કે
એ પણ બેઠા બેઠા તો પગ જ દુખે ને, કઈ કઈ દુખે.
એ હા ભાઈ, તું મારી વાત સાંભળ, બક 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 કરતી. હા, મારા ઘરે કોઈ દી પગ નથી દુખતા અને અહીંયા,
બોલો. પણ હવે અહીંયા કામ નથી કરતા તી પૈડા પૈડા દુખે ને.
અરે અહીંયા કામ કરી કરીને દુખી જાય. વાં કે ઓલું કરી આવો, ઓલું કરી આવો.
એ એ શીભડી, તને બાંધવા નથી બોલાવ્યા, તમે છે ને આ વાટો ઘાટો કરવા. હરેશભાઈ સમજાવો સમજાવો.
જો મારે સાંભળો, રખલો આવી જાય ને જો તમે બેન ભેગું રે ભેગું, અને કાકો હમણાં વિદેશ વહી ગયો, બરોબર ને?
હા,
હા ક્યાં ગયો?
એ વિદેશથી કઈ આવે, એ વિદેશનું કેતો બોલો ફરો બરવા, એક બાયડી બાયડી ગોતવા જતો હોય, એ કઈ નક્કી તો ન હોય. માં એ તો પૈસા રહ્યો, હાંજ થાય તો દવા બદલાવી નાખે, હાંજ થાય તો બીજી વિદેશની લઈ આવે, બરોબર?
હા હા એ વાત હશે.
એને હમણાં સેટિંગમાં હાલે છે કા, એવું છે ને?
હા હા, એ કે શું કે મારે કે ઓલા ઓલા બધું હાલે કાપડનું મિલના નિર્માણ.
એ હવે છે ને એ કાકાને મેલો તડકે, કાકો ગયો એને ઘેરે, બરાબર.
હા
હવે તમે આનો સમજાવો બેન, તમે છે ને, જો હું તમને વાત કરું સીભડી, જો હો બેટા રૂપલી, તમે છે ને હળી મળી અને બે રહ્યો. જો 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 મારી વાત સાંભળો રૂપલી, જો તમારે છે ને ઉમરા બાઈને પગ નથી દેવો, અને મારે હરીભાઈ હું અહીંથી નીકળું ને તો મારી ઇજ્જત કેવડી તમને ખબર છે?
એ એને કે તું કામ કરવા લાગે, હું આખો દી એકલી એકલી કરું.
હું હો વીઘાનો ધણી હો, અને કોક આમાં મને બાઈને નીકળું અને મને એમ કે તમારા ઘરમાં ભાણા ભપડતા હતા તો મને કેવું હોય એમ લાગે. સીબડી, સાચી વાત છે ખોટી વાત?
હા, સાચી વાત છે, પણ આમાં ઉપરથી જાય બધું.
મારું સાંભળો, મારે કાલે સવારે ગામમાં હાલવું પાંચ પછી કે હું રૂપલીને કામ કરતા નહીં આવડતું.
કાલ સવારે હાલવું હોય તો આજ સાંજે હું વાંધો હે? કાલ સવારે જ હાલી, આજ સાંજે નહીં હાલ, અત્યારે નહીં હાલ.
અરે
અરે વાત સાંભળો, એટલે બધામાં મારે તો નહીં.
આ બધા હે ને, આ બધાની વાતો જ આવી હે. કાલ સવારે ગામમાં નહીં હાલું તે અત્યારે નહીં હાલે.
પણ અટાણે ઈ વાત નથી, ઈ ઈ કહેવાનો અર્થ બીજો છે.
પણ તમે તમે બાદશો કે હારા લાગશો?
આમાં ઘરના આ તમારા હે ને
પણ હારા તો ન જ લાગીએ ને.
હા, કાલે ગામમાં કે રૂપલી બાંધે અને ચીબડી બાંધે. મારે તો ગામમાં હાલવું નહીં, મારે તો નીચું જોઈને હાલવું પડે ને.
એ તો હરેશભાઈ, આ તો તમે છે ને અમે આપણે બધા ભેગા થયા ને તે તમારે જોઈને આપણે આ રૂપલીને બધો મેળ આવી ગયો તો આપણે આ બધું કર્યું, તો આપણે તે દી ખબર જ હતી ને તમને, મેં દેખાડ્યું હતું બધું બરાબર.
હા,
આ ફૂઈ આવ્યા જોવા તો ફૂઈ આવ્યા એટલા દિવસે મારે ત્યાં રહ્યા, પણ ફૂઈ જાહે નહીં હો.
એ જાય તે ન જાય મને કઈ વાંધો નથી, બરોબર વિરમ.
હા,
પણ રૂપલી તું માની જા, બરોબર? અવરે અવરે હપીને કામ કરો, ઝઘડોમાં અને બાજોમાં.
અને
એ એને કહેજો એક બે કામ કરવા લાગે જરીક ટેકો દેવાય જરીક.
એ સીબડી, તું છે ને થોડું ઘણું કામ કરવા લાગજો. એ જો જો
આથી ગીહોડા લઈ સુધાર દઉં, લસણ લઈ ફોલ દઉં.
હા, લઈ આવું.
હા, લઈ આવ જા.
હા
એવું ઝીણા મોટું કે તો ફોલ, ખબર નથી પડતી ફૂઈનો પગ દુખે અને અહીંયા આવીને ચીન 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 કર્યા કરતી.
એથી કયું એકલી એકલી કેટલું કરું?
કરવું પડે હવે, હવે વાત કરવા
સીબડી, એમાં શું છે?
હા, તમે તમે વાતું કરો, હું જરાક આટો મારી આવું.
હા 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 પકતા છે ખાટલે હવે. હા હા, હાકડ થઈ ગઈ હતી ને સીબડી.
તો એ હું
એમાં શું છે સીબડી, મારું એમ કહેવાનું છે, એ વહુ બટા છે ને નાનું બાળ કહેવાય, અને તું જો શિખામણ દે ને તો એ આ બધું આપણો રીત રિવાજ ને બધું આ ઓલું કરવું ને ઓલું કરવું ને એ બધું કરતા શીખી જાય.
હા
તારે ધ્યાન દેવું જોઈએ. તમે અંદરો અંદર
એ ધ્યાન દેવા તો અહીંયા આવી હું, અહીંયા કઈ હું આરામ કરવા આવી?
હા, એટલે મારામાં મારામાં થોડુંક ધ્યાન દેજો, નહીં તો એમાં ધ્યાન ન દેતી.
હા હા, તમારા તમારામાં તો દવા જ છું નથી દેતી.
ના ના, એ તો મને પાકી ખબર છે.
હા, તો એમ વિચાર કરે, નકર તો હું વહી જાતી. મારે અહીંયા કઈ કામ જ નથી, તમારા માટે જ અહીંયા રોકાણી.
હવે તો બીજું કંઈ વાંધો નહીં.
હા,
હવે છે ને જો આપણે બેને નેદવા જવાનું છે આગળ, ભલે જે થાય એ કરજો. હું નથી એમ કહેતો કે તું આખો ત્યારો લઈ જાય, હું ટેકો દઈ જાય ખાલી મને, હું છે ને ત્યારો તો હું નેદતો જાય,
એ ક્યારામાં ને વ્યારામાં ખબર નથી પડતી આપણે કેને ક્યારો કહેવાય ને કેને વ્યારો કહેવાય.
હું કહું એમ તો કરતા આવડશે ને.
હા, કોશિશ કરી થાય તો, બાકી આપણાથી તડકાનું થાય નહીં, એ ચોખ્ખી વાત.
આ તો આપણે બેન ભેગું કામ કરવાનું છે. હા હા, તડકો નથી આજ, વાદરા છે. આ તડકો નથી આજ, વાદરા છે, કારિયા વાદરા થઈ ગયા બરાબર.
હા,
તો હવે હું છે ને જરીક આમ જાઉં તો તું આવી જાય જરીક એમ હો.
એ હા,
એ માતાજી,
અને ઠંડુ લેતા આવજો.
એ હા હા, લેતો આવું.